મહાકાળી ગુફાઓ, કોડીવીટે ગુફાઓ તરીકે પણ જાણીતી, એ ખડકમાંથી બનાવેલી ઈસ પૂર્વે પહેલીથી ઈસ છઠ્ઠી સદીની ઓગણીસ ગુફાઓ છે. આ બૌદ્ધ મઠ મુંબઈના પરા અંધેરીના પશ્ચિમ ભાગમાં આવેલ છે. આ સ્થાપત્ય ખડકમાંથી કોતરેલી ગુફાઓનો બે સમૂહ ધરાવે છે. ચાર ગુફાઓ ઉત્તર પશ્ચિમ અને પંદર ગુફાઓ દક્ષિણ પૂર્વમાં આવેલી છે. મોટા ભાગની ગુફાઓ વિહાર અને સાધુઓ માટેના ઓરડાઓ ધરાવે છે, પણ દક્ષિણ પૂર્વની ગુફા ક્રમાંક નવ ચૈત્ય છે. ઉત્તર પશ્ચિમની ગુફાઓ મોટાભાગે ચોથી પમી સદી દરમિયાન બનાવવામાં આવી છે, જ્યારે દક્ષિણ પૂર્વની ગુફાઓ વધુ જૂની છે. અહીં ખડકોને કોતરીને પાણી સંગ્રહ કરવાની ટાંકીઓ પણ બનાવેલ છે. આ ગુફાઓ કાળા બેસાલ્ટ ખડકોને કોતરીને બનાવવામાં આવી છે. સૌથી મોટી ગુફા ક્રમાંક નવ બુદ્ધના સાત રૂપો અને બૌદ્ધ કથાઓના પાત્રો ધરાવે છે, પણ આ બધા ખરાબ સ્થિતિમાં છે. આ ગુફાઓ જોગેશ્વરી વિક્રોલી લિંક રોડ અને સિપ્સ સિપ્સના જોડાણ પર રહેલી છે. આ સ્થળથી અંધેરી કુર્લા રોડને મહાકાળી ગુફા રોડ નામ આપવામાં આવ્યું છે. અંધેરી સ્ટેશનથી અહીં આવવા માટેની સીધી બસ મળી રહે છે. આ ગુફાઓ તેની આજુબાજુ થઈ રહેલ દબાણને કારણે ભયજનક સ્થિતિમાં છે.